Jamnagar માં રઘુવંશી સમાજ દ્વારા શ્રી જલારામ જયંતિ મહોત્સવ સમિતિના ઉપક્રમે સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અખિલ ગુજરાત લોહાણા મહાજન પ્રમુખ જીતુલાલ, Jamnagar લોહાણા મહાજન પ્રમુખ ભરત મોદી સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહી જલારામ બાપાની આરતી અને પૂજનનો લાભ લીધો હતો.
જલારામ મંદિરની જે મહિમા છે એ સૌને પ્રેરિત કરે છે કે આપણી એકતા કેવી હોવી જોઈએ, જલારામ કેવી રીતે ભેગા બધાને ભેગા રાખવા જોઈએ. અને એ પ્રસંગે હું અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યો છું. આ સુંદર આયોજન કર્યું છે, એ એક મોટું કામ છે.
છવ્વીસ વર્ષથી અમે આ જલારામ જયંતિ ઉજવી રહ્યા છીએ. આ વખતે બસો ને છવ્વીસમી જયંતિ જલારામ જયંતિ એટલે કે સત્યાવીસમાં વર્ષે ઉજવણીની શરૂઆત થઈ ચૂકી છે. જેના અનુસંધાને આજે જે નાત હોય રઘુવંશી લોહાણા સમાજની, એના અનુસંધાને ગઈકાલે રઘુવંશી સંમેલન મળેલું સ્વયંસેવક કાર્યકરોનું. ગાય માતાને ઘાસ અને ગોળના લાડુનું સમાજ દ્વારા અર્પણ કરવામાં આવેલા. જલારામ રથ દ્વારા જલારામ બાપાની પ્રસાદી વિતરણનું રથ રવાનો કરવામાં આવેલો.